અયોધ્યા સ્થિત ભવ્ય રામ મંદિર માટે સૌથી વધુ દાન આધ્યાત્મિક ગુરુ અને કથાવાચક મોરારી બાપુએ કર્યું છે, જે પોતાને ફકીર કહે છે અને મોરારી બાપુની કથા બ્રિટેન પ્રધાનમંત્રી ઋષિ સુનક પણ સાંભળી ચૂક્યા છે. અયોધ્યા રામ મંદિરની 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થશે, જેની તૈયારીઓ ધામધૂમથી ચાલી રહી છે. સીએમ મોદીની હાજરીમાં રામલલા બિરાજમાન થશે અને જાણકારી મુજબ રામ મંદિર માટે અત્યાર સુધી 5500 કરોડથી વધુનું દાન મળી ચૂક્યું છે. હજુ પણ દાન આપવામાં આવી રહ્યું છે અને રામ મંદિર માટે દાન કરનારા ભક્તોમાં એક ભક્ત એવો છે જે પોતાને ફકીર કહે છે, પરંતુ દિલથી ખૂબ જ અમીર છે. તે ભક્ત આધ્યાત્મિક ગુરુ અને કથાવાચક મોરારી બાપુ છે. મોરારી બાપુએ રામ મંદિર માટે દેશભરમાં સૌથી વધુ દાન આપ્યું છે. આમ તો દેશભરમાં મોટા પ્રમાણમાં ભક્તોએ દાન આપ્યું છે, પરંતુ રામ મંદિર માટે દાન દેવામાં મોરારી બાપુ ટોપ ઉપર રહ્યા છે. તેની જાણકારી શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટની વેબસાઇટ ઉપર આપવામાં આવી છે. મોરારી બાપુએ રામ મંદિર માટે 11.3 કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. મોરારી બાપુ દેશ વિદેશમાં રામકથા માટે જાણીતા છે. મોરારી બાપુનો જન્મ ગુજરાતના ભાવનગરમાં વર્ષ 1946માં થયો હતો. ભાવનગરનું તલગાજરડા તેમનું જન્મસ્થળ છે.